જો મિત્રો, આ રીતના રાવણા છે અને જુનાગઢથી સોમનાથ રસ્તો હાઈવે, જો ફોર લાઈન. અને નજારાની વાત કરીને મિત્રો, પાસે નદી છે, જોઈ ગયો, અને એટલી ઊંચાઈમાં છે એ. પરંતુ આ જીવનું જોખમ કરી અને આ રાવણા ઉતારી અને રાવણા જુઓ કેમ પાક છે. આપણે કામે આવ્યા છીએ. 1000 રૂપિયા મૂલ છે, જોઈ લો મિત્રો. વાત કરીને તો ફોર લાઈન પાસે જ છે, જુઓ કેમ છે બાકી. પુલ છે, આ ઓજત છે, આ ઓજત નદી છે અને એટલો નીચે સૌ આ ઝૂલો છે. આપણે રામ બેઠા છે, ઝૂલા માથે બેઠા છે, બરોબર? ઝૂલા માથે જુઓ કેમ બાકી રાવણા. અને આ રાવણા તો જોવો તમે મિત્રો, રાવણા તો જોવો, જોઈ લ્યો ભાઈ સાહેબ, એ તો કાંઈ ઘટે જ નહીં હો, જોઈ લ્યો. જો આપણે માણસો પણ વા ભરે છે રાવણા, રાવણા લાઈવ ચાલુ છે ભરવાનું અને 10થી 20 ટોપલીઓ આપણે ભરી લીધી છે. અને સ્વિમિંગ પુલ પણ પાસે છે, નાવા ધોવાનું છે, એક નંબર, કાંઈ ઘટતું નથી ને બહુ મજા આવે એવું છે. તો ત્યાં પણ આપણે સ્વિમિંગ પુલ જોશું, બહુ મજા આવે છે, પબ્લિક પણ નાય છે અને સસ્તા ભાવે એમ, કાંઈ ઘટતું નથી. ને આપણે જો રાવણા ઉતારવાનું કામ ચાલુ છે, જોઈ લો રાવણા.